નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. જે રીતે આજે સવારે Patan ની જે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત જે એક્સપેરિમેન્ટલ સાયન્સ કોલેજ છે, એમનું જે સેમ ફોરની જે પરીક્ષા હતી અને એ જ દરમિયાન એમના જે સંચાલકો છે વિદ્યાર્થીઓને ચોરી કરાવવા માટે આવે છે, એટલે કે એમને બુક પણ આપીને જાય છે, હાથમાં વિદ્યાર્થીઓના મોબાઈલ હોય છે, એઆઈના માધ્યમથી તેઓ પેપર લખી રહ્યા છે. એમનો કૌભાંડ જે આપણી સામે આવ્યો છે ત્યારે એક સવાલ એ થઈ રહ્યો છે કે આપણા ગુજરાતમાં આવા પણ વિદ્યાર્થીઓ છે કે જે ફક્ત ચોરીના આધારે જ પાસ થઈને આગળ જઈ રહ્યા છે. બીજી બાજુ આપણે ગુજરાતમાં જોયું છે કે આપણા ઘણા બધા ઉમેદવારો એવા છે કે રાત દિવસ મહેનત કરીને નોકરી માટે ઝંખી રહ્યા છે. બસ આટલો ફરક ઘણા બધા વિદ્યાર્થીઓમાં જોવા મળે છે. પણ આ આખે આખું જે કૌભાંડ કઈ રીતે બહાર આવ્યું, કઈ રીતે આ તમામ મોબાઈલ અંદર ગયા અને આ સંચાલકોની આમાં શું ભૂમિકા છે, એમને આ ચોરી કરાવવાથી શું મળ્યું હતું, તે બધી જ વાતચીત કરી અને મારી સાથે જેમણે કૌભાંડ ઉજાગર કર્યો છે તે વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja છે, તેમની સાથે જ સીધી વાતચીત કરીએ. યુવરાજસિંહ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
Thank you બેન. ખાસ કરીને જોવા જઈએ ને તો આખો ગાણવો જ દાજી ગયેલો છે.
હમ હમ
આપણે અત્યાર સુધીમાં જે બધા નકલીની ભરમાર જોઈએ છીએ ને, જે જેમાં નકલી ડોક્ટર છે, નકલી આઈપીએસ અધિકારી છે કે નકલી પીએસઆઈ છે કે કોઈ પણ વ્યક્તિને આપણે નકલી તરીકે જોઈએ છીએ અથવા તો નકલીની ભરમાર જે છે, એ નકલીની ભરમારમાં મુખ્ય જે પાયો છે ને એ આ નકલનો છે.
હા હમ હમ હા
કે જે આ અત્યારે તમે જે દ્રશ્યો અત્યારે આપણે ટીવી સ્ક્રીન ઉપર આવી રહ્યા છે, તો અત્યારે આ hngu નું આ મટીરિયલ છે, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીનું મટીરિયલ છે, એસાઇનમેન્ટ છે, જેમાંથી પ્રશ્ન, આ બાજુમાં મોબાઈલ છે, મોબાઈલમાંથી સીધા જ એઆઈ નો ઉપયોગ કરી અને આ પ્રશ્નના જવાબ એ લખવામાં આવી રહ્યા છે.
હા હા
એટલે તમે જોઈ શકો છો કે અહીંયા ટેકનોલોજીનો પણ ઉપયોગ છે.
હમ
બીજું કે આ જે વ્યક્તિ ઊભા છે, આ જે વ્યક્તિ એ આ સંસ્થાના વડા છે, આખા કરતા ધરતા છે ને એ આ ભાઈ પોતે છે.
હમ હમ
જે તમે જોવો છો કોઈને કાંઈ બોલતા નથી. અહીંયા મોબાઈલ છે, અહીંયા એસાઇનમેન્ટ છે, આગળ બધી જ બધા જ લોકો પાસે આ બધા જ પ્રકારની સગવડો છે. અને પરીક્ષા કઈ છે તો કે ભાઈ આ જે પરીક્ષા છે એ સેમ ફોરની છે, એક્સપેરિમેન્ટલ કોલેજની આ પરીક્ષા, ટૂંકમાં Experimental College જે છે એ આ પરીક્ષા કન્ડક્ટ કરી રહ્યું છે.
હમ હમ હા
hngu અંતર્ગત આવતી, યુનિવર્સિટી અંતર્ગત આવતી આ સંસ્થા છે. તમે વિચારો, આ કોઈ ઇન્ટરનલ પરીક્ષા નથી, આ ફાઇનલ આપણે જેને આપણે કહી શકીએ કે યુનિવર્સિટી એક્ઝામ, આ યુનિવર્સિટીની એક્ઝામ છે જેની અંદર ઉમેદવારો જે છે એ ફોન લઈને બેઠા છે, ઉમેદવારો જે છે એ એસાઇનમેન્ટ લઈને બેઠા છે.
હા હા હા
ઉમેદવારો એક્સ્ટ્રા ઓર્ડિનરી હવે તો ઘણા બધા આગળ નીકળી ગયા. વોટ્સઅપ ગ્રુપની અંદર આ પેપરનો જે સમયગાળો છે એ પેપરનો ટાઈમ છે ત્રણથી સાડા પાંચ, ત્રણથી સાડા પાંચનો જે સમયગાળો છે, તો એની પહેલા આ આ જે પેપર હોય એ પેપરમાં તમે આ વોટ્સઅપ ચેટ હું તમને બતાડવા માંગુ છું, દરેક દર્શક મિત્રો પણ જોવે કે આ ગ્રુપ છે એક્સપેરિમેન્ટલ એમએસસી ત્રેવીસ ચોવીસ.
હા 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 હમ હમ હા
આ ગ્રુપની અંદર અહીંયા પહેલા લખેલો છે ક્વેશ્ચન નંબર એક, પેજ નંબર પાંત્રીસ, છત્રીસ ને સાડત્રીસ.
હમ
એટલે કે ભાઈ જે ક્વેશ્ચન એક છે એનો જવાબ એ પેજ નંબર પાંત્રીસ, છત્રીસ ને સાડત્રીસ ઉપર છે. એટલે વિદ્યાર્થીઓએ જવાબ પણ ગોતવાની તસ્તી લેવાની જરૂર નથી.
મહેનત હા
હવે આ પેપરનો સમયગાળો મેં તમને કીધું એમ ત્રણ વાગ્યાનો છે, તો આ જે પેપર છે એ આ જે પ્રશ્નનો જવાબ છે એ અગાઉથી આવી ગયો બે ને ઓગણપચાસે.
હા
એ રીતે તમે જોઈ શકો કે પેપર શરૂ થાય એ પહેલા જ આ બધા જ પ્રશ્નોના જવાબ આવી જાય છે કે ભાઈ કયો પ્રશ્ન કઈ જગ્યાએ કયા પાના ઉપર છે.
હા હમ હમ
તમારે ખાલી બુક ખોલી, આ જો આ જે એસાઇનમેન્ટ છે એ એસાઇનમેન્ટ ખોલીને તમારે સીધું લખવા જ માંડવાનું છે. હવે માની લો કે કોઈ જગ્યાએ બુકની અંદર જ પ્રશ્નનો જવાબ નથી, તો આ જે હાથમાં જે મોબાઈલ છે એ મોબાઈલની અંદર હવે એક્સ્ટ્રા ઓર્ડિનરી નવી સિસ્ટમ આવી છે, જેનજી સિસ્ટમમાં એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી જેને આપણે કહીએ છીએ, એ એઆઈ નો ઉપયોગ કરી જેમાં ચેટ જીપીટીને પ્રશ્ન પૂછવાનો કે આનો શું જવાબ આવે.
હમ હા હા હમ
આપણે મેથેમેટિક્સ હોય, બોટની હોય કે અલગ અલગ જે સબ્જેક્ટો છે એ સબ્જેક્ટોની આ પ્રશ્ન કહી શકાય પત્ર છે, તો એ પ્રશ્ન એઆઈને પૂછે, પછી એમાં જે જવાબ આવે એ એઆઈમાંથી બેઠો જવાબ અહીંયા લખાઈ રહ્યો છે.
હા હમ
એટલે પહેલાં તો મને તો આ બધા જે અત્યારે કઈ બેન્ચીસ ઉપર આ લોકો બેઠા છે, ઘણી વખત બેન્ચીસ ઉપર બેઠા છે, તો એ લોકો મને લાગે કે અરે પરીક્ષા દેવા આવ્યા છે કે પિકનિકમાં આવ્યા છે એ જ ખબર નથી પડતી.
હા
પણ આ હળવાશમાં આપણે વાત કરી રહ્યા છીએ, આ યુનિવર્સિટીની પોતાની એક્ઝામ છે ને એટલી બધી બેન જોવા જઈએ તો લાલિયાવાલી ચાલે છે કે એની કોઈ સીમા નથી.
હમ હા હમ
સંચાલક ઊભા છે એ પોતે મોબાઈલમાં વાત કરે છે, સંચાલક એ સંચાલક પોતે મોબાઈલમાં વાત કરે છે અને આ બધા જ લોકો એ અત્યારે યુનિવર્સિટીની જે કહી શકાય કે બેન આમાં હું તમને એક સમજાવું સિસ્ટમ શું છે.
હા હા
એસઓપી એવું કહે છે કે કોઈ પણ વ્યક્તિ પરીક્ષા દેવા જાય તો પહેલાં એને ચેક કરવામાં આવે કે ભાઈ એની પાસે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ નથી ને, કોઈ સાહિત્ય તો નથી ને, કોઈ જગ્યાએ કોલ લેટરમાં કે ડમી ઊભો કરેલો કોલ લેટર અથવા તો બીજું કોઈના વ્યક્તિ પરીક્ષા દેવાની ડમી વિદ્યાર્થીને, આ બધું ચેક કરવામાં આવે.
હમ હા હા હમ
આમાં બેન કશું ચેક કરવામાં જ નથી આવતું. આમાં સાહિત્ય ઉમેદવાર પણ લાવે અને જો કંઈ સાહિત્ય ન હોય તો એ સાહિત્ય અહીંથી કોલેજમાંથી જ પ્રોવાઈડ કરવામાં આવે છે.
હમ
મોબાઈલ આપણે કહીએ છીએ ઇલેક્ટ્રિક ગેજેટ, તમે આ ઘડિયાળ પહેરી હોય ને ઘડિયાળ, તો ઘડિયાળ પણ બહાર કાઢી દે.
હા હા
તમે ટૂંકમાં ઘડિયાળ પહેરીને ન જઈ શકો, ડિજિટલ ઘડિયાળ, ડિજિટલ વોચ પહેરીને ન જઈ શકો, તો ડિજિટલ વોચ હોય તો ઘડિયાળ.
હા
અહીંયા તો મોબાઈલ લઈને જવાની છૂટ છે. આખો ક્લાસ એ મોબાઈલ લઈ અને આમાં અત્યારે ક્યાંક ને ક્યાંક બેન આ રીતે પરીક્ષા આપી છે.
હા
એટલે બે બહુ મોટી આ ગેરરીતિ છે, બહુ મોટી ગુબાચારી છે. અને હમણાં જ લેવાયેલી આ પરીક્ષા છે, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને કદાચ પહેલી બીજી, આ ચાર દિવસની અંદર આ લેવાયેલી પરીક્ષા છે.
હા
હમણાં જ આ આ પેપર હતું અને આ બધા જ પેપરો બધા જ લોકો ચોરી કરી રહ્યા છે. હવે આપણે એવું કહીએ કે આપણે પ્રમાણિક વિશ્વગુરુ બનવું છે, આપણે આપણે કહીએ છીએ પ્રમાણિક અને ઈમાનદાર આપણે અધિકારીઓ જોઈએ છીએ, અથવા તો મેડિકલમાં આપણે જોઈએ છીએ ડૉક્ટરો જોઈએ છીએ, કઈ રીતે આપણને મળશે?
હમ હા
જે ખુદ માસ્ટર ઓફ સાયન્સ જેને આપણે કહીએ છીએ એ ખુદ ગેરરીતિ કરતા હોય કે કોઈને કોઈ રીતે આ રીતે બોબાચારીથી ભણતા હોય, એની પાસે આપણે પ્રમાણિકતા કે ઈમાનદારીના પાઠ કઈ રીતે, એની ઉમ્મીદ કઈ રીતે રાખી શકીએ કે એ આપણને પ્રમાણિકતાથી આપણી આપણી સારવાર કરશે અથવા તો એ પ્રમાણિકતાથી આપણને ભણાવશે.
હમ હમ
આમાં સૌથી મોટો વિષય બેન, તમે ઘણા બધા એવા ઇન્ટરવ્યૂ જોયા, તમે લીધા છે શિક્ષકોના.
હા
તો અત્યારે બેન એમએસસી જેને કર્યું હોય ને એને વિદ્યા સહાયકમાં જે મેરિટ હોય ને એમાં પાંચ પર્સન્ટેજ વધારે આવે.
હમ
એટલે હું તમને એક દાખલો કહું કે કોઈ પણ મેરિટ હોય એમાં પાંચ ગુણ જો તમારે વધી જાય એટલે તમે લાખોની સંખ્યામાં આગળ વધી જાઓ, કે તમારો જે નંબર હોય ને એ હજારોમાં તમે આગળ નીકળી જાઓ.
હમ હમ
તો હવે થયું છે કેવું ખબર છે? આ જ સંસ્થાનોની અંદર એટલા બધા જ્ઞાન સહાયકો જે અગિયાર મહિનાના કરાર આધારિત શિક્ષક છે, જે શિક્ષક છે રેગ્યુલર, જેને ક્લાસરૂમમાં જઈને બાળકોને ભણાવવાના છે, એ જ શિક્ષકો આવી કોલેજોની અંદર એમએસસી કરી રહ્યા છે.
હમ
અને એ ડિગ્રીનો ઉપયોગ પછી જ્યારે વિદ્યા સહાયકની ભરતી આવશે એટલે એમ કહેશે જો ભાઈ અમારી પાસે તો એમએસસી છે ને આવા વર્તમાનમાં વિદ્યા સહાયકની અત્યારની ચોવીસ હજાર સાતસો શિક્ષકોની જે ભરતી થવાની છે તેમાં પણ આવા જ્ઞાન સહાયકો આ રીતે એમએસસી કરી અને પોતાના ગુણ વધારી અને પોતાનું મેરિટ આગળ લઈ જઈ રહ્યા છે.
હમ
એટલે આ બેન ધુપલ છે, Hngu અંતર્ગત આવતી સાતસો સંસ્થા છે, આવી સાતસો કોલેજો છે Hngu અંતર્ગત આવતી.
હમ હમ હમ
બેન મોટા ભાગની એંસી ટકા કોલેજોમાં આ જ પ્રકારે ચાલે છે. આજે એક તો હું સામે લાવ્યો, બાકી મોટા ભાગની કોલેજોમાં આવું જ ચાલે છે.
હમ
ડિંડક કયો કે ધુપલ કયો, આ બધા ડિંડક અને ધુપલ ચાલે છે અને અટકાવવું બહુ જરૂરી છે. આ જે ચોરી છે એ ચોરી આવનાર દિવસોની અંદર આપણા બાળકના ભવિષ્યને પણ ખરાબ કરી શકે છે, આપણી જિંદગીને પણ ખરાબ કરી શકે છે. અને હું તો ત્યાં સુધી કહીશ કે ભાઈ આ આ જે રીતે થઈ રહ્યું છે તો આવનારી જનરેશનને આપણે જે તૈયાર કરીએ છીએ કે અથવા તો આવનારી જનરેશનને આપણે શિક્ષણના માધ્યમથી આગળ વધારવા માગીએ છીએ તો કઈ રીતે આગળ વધારીશું?
હમ
આયા બેન પૈસાનો વેપલો ચાલે છે. ઘણા બધા વિદ્યાર્થીઓને આ આ જે સંસ્થા જે છે એ સંસ્થાના બીજા વિદ્યાર્થીઓને પણ હું મળ્યો છું. તો બેન એફઆરસીના જે નિયમ હોય, એટલે કે ફી રેગ્યુલેટિંગ કમિટીના જે નિયમ હોય કે તમારે અમુક ક્રાઇટેરિયા પ્રમાણે જ ફી લેવાની હોય, તો અહીંયા બેન લાખ રૂપિયા ફી હોય તો એક લાખ દસ હજાર, એક લાખ પંદર હજાર, એક લાખ વીસ હજાર આવી ફી લેવામાં આવે છે.
હમ એટલે એડવાન્સમાં કે ચોરી કરાવશું એટલે?
હવે એ તો કદાચ એ જ જાણે, કારણ કે આ પ્રકારની ફી લે છે અને પછી આ પ્રકારની સર્વિસ પ્રોવાઈડ કરે છે, એટલે કદાચ એની જ ફી હશે.
હમ ચાર્જ. હા.
ખુદ સંચાલક ક્લાસરૂમમાં ઊભા છે અને છોકરા મોબાઈલમાંથી એસાઇનમેન્ટમાંથી આ પ્રશ્ન લખી રહ્યા છે.
હમ
આ કોઈ ઇન્ટરનલ એક્ઝામ છે જ નહીં, એની ઇન્ટરનલ એક્ઝામમાં એવું નથી. પણ ઇન્ટરનલ એક્ઝામ આના કરતા આ લોકો આ જે સંસ્થા છે ને, આ માલિક છે, એની ઇન્ટરનલ એક્ઝામ એક્સ્ટ્રા ઓર્ડિનરી ખબર છે કઈ રીતે?
કઈ રીતે?
એક વ્યક્તિ બરોડામાં બેઠો છે, હવે ઇન્ટરનલ એક્ઝામ આવે એટલે ત્યાં પેપર લખવા માટે આવવું જોઈએ, ઇન્ટરનલ પરીક્ષા છે તે.
હા.
તો આ લોકો એવું કરે, સપ્લિમેન્ટરીને બરોડા પહોંચાડી દે બાય કુરિયર, કે તમને પાસે હું સપ્લિમેન્ટરી પહોંચાડી દઉં છું, સો સો ક્વેશ્ચન છે, તમે જવાબ લખાડીને પાછી એમને કુરિયરથી મોકલી દો.
હમ
એટલે વિદ્યાર્થીએ પરીક્ષા દેવા એ સંસ્થામાં આવવાની જરૂર નથી, એ બિચારો બરોડામાં બેઠો બેઠો પરીક્ષા લખી પેપર લખીને અહીંયા પહોંચાડી દે છે.
હમ
એટલે તમે વિચારો, આ પ્રકારની સર્વિસ ઇન્ટરનલ પરીક્ષામાં પ્રોવાઈડ કરે. આ આ તો કહી શકાય ફાઇનલ એક્ઝામિનેશન છે, તો આની અંદર પણ આવું જ ઉપર ચાલે કે વિદ્યાર્થીઓ મન ફાવે મોબાઈલ, મન ફાવે મટીરિયલ, મન ફાવે રીતે વોટ્સઅપનો ઉપયોગ ચાલુ પરીક્ષા દરમિયાન વોટ્સઅપના ગ્રુપમાં બસો જણા જે લોકો પરીક્ષા આપે છે, બસો જણાના ગ્રુપમાં આ રીતે પેપર આવે.
હમ
માની લો કોઈ પ્રશ્ન જવાબ નથી તો આનો સંચાલક રહ્યો ને એ જવાબ અહીં લખાવે, પછી આનો જ ફોટો પાડી, ધારો કે આ બેન છે કે કોઈ પણ વ્યક્તિઓ છે એ એનો આખો ફોટો પાડીને તમને કહે કે ભાઈ આ પ્રશ્ન જવાબ તમને આમાં નહીં મળે, તમે આમાંથી આ સીધો બેઠો જવાબ છે એ કોપી કરી શકો છો.
હમ
એટલે પોતાની આ આ જે કહી શકાય કે આ ઉત્તરવાહિની છે એ ઉત્તરવાહિનીનો ફોટો આ hngu છે, અહીંયા પણ તમે વાંચી શકો છો, હેમચંદ્રાચાર્ય ગુજરાત યુનિવર્સિટી, ઉત્તર ગુજરાત.
ઉત્તર યુનિવર્સિટી.
આ એની પોતાની સપ્લિમેન્ટરી છે, યુનિવર્સિટીની સપ્લિમેન્ટરી છે અને આ એનો લોગો છે અને એમાં આખો જવાબ લખી અને આ બધી જ જગ્યાએ કહી શકાય કે આ ચોરી કરવા માટે જેની પાસે જવાબ ન હોય એને આ રીતે અહીંયાના સંચાલકો છે એ જવાબ લખીને પછી આપી દે, કરો કરો તમે તારે બધાને જવાબ આ લખાઈ દો.
હમ હમ
એટલે ચાલુ કહી શકાય કે આ વોટ્સઅપ જે છે એ લાઈવ વોટ્સઅપ ચેટથી આ બધું જ લોકો આ બધું કરે છે. એટલે કઈ હદ સુધી આપણે જેનજી જેનજી જનરેશનમાં જતા રહ્યા છીએ એ ખબર નથી પડતી. પણ મેં તમને કીધું એમ કે બેન આ hngu ભૂલ છે.
હમ હમ
hngu એ તાત્કાલિક ધોરણે આની પર એક્શન લેવા જોઈએ. આના એટલે કે સંસ્થા જે છે, આ સંસ્થા એ સંસ્થાના સીસીટીવીને જપ્ત કરી અને તાત્કાલિક ધોરણે એની ઉપર એક્શન લેવા માટે ત્યાંના વીસી, રજિસ્ટ્રાર અને પરીક્ષા નિયામક આ ત્રણમાંથી એકે સ્વતઃ સંજ્ઞાન સુઓ મોટો અરજી કરી અને પોલીસમાં ફરિયાદ કરવી જોઈએ કે આ પ્રકારે ચાલે છે.
હા,
આ એક ઉપર જો કોલેજ ઉપર એક્શન લેવે તો બીજી બધી કોલેજોમાં બંધ થઈ જાય.
બંધ થઈ જાય.
પણ આ બધું ચાલે છે કઈ રીતે ખબર છે?
હમ હમ
બધાની રહેમ રાહે. એમાં નેતાઓ, કારણ કે કોલેજ તો કોઈ એમાં તમે તમારી મારી તો કોલેજ હોય નથી અને તમારી મારી કોલેજ કદી ઊભી નથી થવાની.
હા
કેમ? કારણ કે તમારી પાસે એવડી વગ નહીં હોય, તમારી પાસે એવડા પૈસા નહીં હોય.
હા
આની પાસે વગે છે અને એની પાસે પૈસા છે, પોલિટિકલ પાર્ટી સાથે કનેક્શન છે અને પોતે ટિકિટ પણ માગેલા છે. એટલે આ વગદાર વ્યક્તિઓ છે અને લડેલાય છે.
હમ
આ વગદાર વ્યક્તિઓ છે એટલે બધી જ એને છૂટછાટ છે. એટલે વગદાર વ્યક્તિ છે તો એને એ કોલેજ કરી શકે છે.
હમ
એટલે તમે વિચારો કે અહીંયા કોલેજ સુધી પહોંચવું, એટલે અહીંયા સુધી પહોંચવું અને અહીંયા પછી આ રીતે ધુપ્પલો ચલાવી કે આ રીતે ગેરરીતિઓ ચલાવી, એ મને એવું લાગે છે કે આવનારી જે જનરેશન છે, આવનારી જનરેશનની આપણે ખરેખર ગોર ખોદી રહ્યા છીએ.
હમ તો સારું છે આમના સંચાલક એવું નથી કહેતા કે કોઈને એક્ઝામ જ નહીં આપવાની, બધા લોકોને એમને પાસ કરી દઈશું. હવે આ બધું કરાવો એનાથી તો તમને પાસિંગ માર્ક આપી દો, બધા પાસ થઈ જશે, રિઝલ્ટ તો અમારે જ આપવાનું છે.
આવું ચાલે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મને એક યાદ છે, આજથી ત્રણ કે ચાર મહિના પહેલાંનો જ મેં એક કિસ્સો જોયેલો છે અને એમાં એજન્ટ પ્રથા ચાલે છે કે એજન્ટો છે ને એ યુનિવર્સિટી સુધી, સોરી, સંસ્થા સુધી, કોલેજો સુધી વિદ્યાર્થીઓને લઈ આવે.
હમ હમ
એક વિદ્યાર્થી દીઠ દસ હજાર રૂપિયા કમિશન લેવાનું.
હમ
એટલે આવા એ ટૂંકમાં દસ વીસ એડમિશન હરેક વખતે કરાવે, જ્યારે જ્યારે કોઈ એડમિશન પ્રક્રિયા આવે એટલે હરેક વખતે કરાવે. પછી હવે એક્સ્ટ્રા ઓર્ડિનરી હું તમને નવું કહું કે તમારે પરીક્ષા નથી દેવી, કાંઈ વાંધો નહીં, જે મનમાં આવે લખીને આવજો, તમારા માર્ક તમારે જેટલા જોતા હોય, ધારો કે સિત્તેર ટકા જોતા છે તો સિત્તેર હજાર રૂપિયા આપો ને તમે એટલા લઈ જાઓ. એટલે તમને માર્ક કે તમારા ટકાવારી એ પૈસાથી નક્કી થાય. અને માની લો કે તમારે ઓછા આવ્યા તો તમારી માર્કશીટ ચેન્જ થઈ જાય, બદલી જાય.
હમ
આવા મારી પાસે અનેક ઉદાહરણો લાઈવ છે, વિથ પુરાવા, એવિડન્સ, વિથ એવિડન્સ મારી પાસે પુરાવા છે કે ભાઈ આમાં એટલે કે યુનિવર્સિટી છે ને એ માર્કશીટ બદલી આપે. સિત્તેર ટકા છે, ઓકે ભાઈ મારે છે ને હમણાં સાહેબ વિદ્યા સહાયકની ભરતી આવે છે અને પંચોતેર ટકાની માર્કશીટ જોઈએ છે, તો એ પંચોતેર ટકાની માર્કશીટ આપી દે અને ગમે ત્યારે માર્કશીટ ચેન્જ થઈ જાય અને ગમે એ રીતે ચેન્જ થઈ જાય.
હમ
અને આવું એજન્ટ પ્રથા એ ચાલે છે. એટલે તમે જે વિચારો છો ને એ ઓલરેડી એપ્લિકેબલ છે, એ ઓલરેડી એપ્લાય થયેલી છે.
હમ
અને આ hngu અંતર્ગત આવતી ઘણી બધી સંસ્થાઓમાં આવા ધુપોલો ચાલે છે. મેં તમને કીધું કે આ એક સંસ્થા વિશે અમને વાત કરી.
હમ
આ સંસ્થાઓમાં જે છે બોર્ડ ઓફ ડિરેક્ટર છે, બોર્ડ ઓફ મેનેજમેન્ટ છે, એ બધા જ લોકો જે છે ને બેન ક્યાંક ને ક્યાંક રાજકીય વગદાર લોકો છે.
હમ
એચએનજીયુના અત્યારે જે વર્તમાન જે સત્તાધીશો છે એ સત્તાધીશો ખરેખર આમ સ્વયં સંસ્થામાં જોવા જઈએ તો એવા તજજ્ઞો હોવા જોઈએ, એવા શિક્ષણવિદ હોવા જોઈએ કે જે ખરેખર શિક્ષણની અંદર કંઈક બદલાવ લાવવા માંગતા હોય.
હમ
પરંતુ અત્યારે થઈ ગયું એવું છે, રાજકીય અખાડો બની ગયું છે.
હમ
એ કોઈ પણ યુનિવર્સિટી હોય, એ પછી હું સૌરાષ્ટ્ર લઉં કે પછી નર્મદ લઉં કે પછી hngu લઉં કે પછી મધ્ય ગુજરાતની કોઈ પણ યુનિવર્સિટી, અમદાવાદમાં પછી અમદાવાદની યુનિવર્સિટી લઈ લે, તો બધી જ જગ્યાએ રાજકીય અખાડો છે. અને રાજકીય દબદબો એટલો બધો અત્યારે હાવી થઈ ગયો છે કે પૈસા દેખો અને પૈસા ફેંકો અને ડિગ્રી મેળવો, પૈસા ફેંક ડિગ્રી લે, આ જ ધંધો બધી જગ્યાએ ચાલે.
હમ હમ
કોઈ જગ્યાએ કોઈ તમારા કોલેજની પરમિશનમાં કોઈ જગ્યાએ કોર્સ ચલાવવાની પરમિશન, ઓકે કયો કોર્સ? તો કે નર્સિંગ, દસ લાખ રૂપિયા આપો નર્સિંગ એડમિશન, તો નર્સિંગની પરવાનો લઈ જાઓ, એની પરવાનો જોતો હોય તમારે તમારા કોલેજમાં તો દસ લાખ રૂપિયા આપો એટલે પરવાનો મળી જાય.
હમ
તમે ગમે એ કોર્સ ચલાવો છે તો વીસ લાખ, પંદર લાખ, ત્રીસ લાખ, આવા આવા બોર્ડ ઓફ મેનેજમેન્ટના, બોર્ડ ઓફ ડિરેક્ટરના જે લોકો છે બેન, એ આ રીતે પૈસા દઈને આ રીતે ગમે એ કોર્સને ગમે એને ગમે એ સંચાલકો કહી શકાય ગમે એ કોલેજને પરવાનો આપી દે છે, બોલો. અને એની પાછી રાજકીય વગ હોવી જોઈએ, એની પાછી આર્થિક વગ હોવી જોઈએ, આ રીતે આ બધા પ્રકારના ધુપરો ચાલે છે. એટલે આપણે બેન પાયો છે ને પાયો, એ પાયામાં જ આપણે દૂષણ પેદા કરી છે. આ પાયો શિક્ષણ એટલે પાયો કહેવાય. તો આ શિક્ષણ જે છે એમાં જ આ દૂષણ આપણે પેદા કરીએ છીએ. આ નકલ એ નકલી તરફ જવાનો રસ્તો છે.
હા હમ
આ નકલી જે અત્યારે ગુજરાતમાં મળી રહ્યું છે એ ભૂતકાળમાં થયેલી નકલનું પરિણામ છે.
હમ
ભૂતકાળમાં જે તે જગ્યાએ નકલો થઈ એના પરિણામે આજે કોઈ નકલી પીએમઓ, નકલી સીએમઓ, નકલી પીએસઆઈ કે નકલી અધિકારીઓ જે તે મળે છે ને એનું મૂળ કારણ આ નકલ છે. કારણ કે જે તે જગ્યાએ કોલેજોમાં જ્યારે ભણવા ગયા, રાજકોટના પણ અત્યારે કહી કહી શકાય કે ચોરી કરતા પકડાયા હતા ભૂતકાળમાં જિલ્લા અધ્યક્ષ, તમે પણ જાણતા હશો, તો એ બધા નકલ કરતા પકડાયા હતા.
હમ
કોલેજની અંદર અમારે M B arts and commerce college હોય કે અમે જોઈ છે કે પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગત આવતી સંસ્થા હોય તો અહીંયા નકલ કરતા હોય ને પકડાતા હોય, પછી નકલ કરતા હોય ને પકડાતા હોય, ભારતીય જનતા પાર્ટીમાં એને મોટું પદ મોટું પદ મળી જાય છે. આવું હકીકત છે.
હમ
ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં આ જ અત્યારે ઘટના તમારી સામે છે કે આમાં જે લોકોને પરવાનો મળે છે એ બધા જ લોકો રાજકીય વગદાર છે અને આ ચાલે છે. હું એવું ઈચ્છું છું કે આ ન ચાલવું જોઈએ, તાત્કાલિક ધોરણે આની ઉપર એક્શન લેવા જોઈએ.
યુવરાજસિંહ, પણ સાથે જે વ્યક્તિ કેમેરો લઈને જાય છે, આ બધું શૂટ કરે છે, તો મોબાઈલ કઈ રીતે ગયો?
હમ
તો એ વ્યક્તિ કોઈ આમાંથી વિદ્યાર્થી હતો કે પછી એ જ રીતે શૂટ થયું છે?
આ તમે જોઈ શકો છો.
હમ
હું એમ કહું છું કે ચલો એ વિદ્યાર્થી મોબાઈલ લઈને ગયો, પણ અહીંયા દરેકના આ તમે તમે ગમે એનું સ્ટેજ જોઈ લો, ગમે એનો આ જોઈ લો, બધાના હાથમાં મોબાઈલ છે.
હમ
એટલે મોબાઈલ લઈ જવાની બધાને છૂટ છે, કઈ એક વ્યક્તિ તો કઈ એને કઈ છૂટ નથી મળી. અહીંયા સાહિત્ય બધાને સાહિત્ય લઈ જવાની છૂટ છે, કોઈ એક વ્યક્તિને મળેલ નથી. મૂળ પ્રશ્ન ક્યાં છે? તમારે ચોરને પકડવો છે કે તમને ચોરી કરાવનાર જે વ્યક્તિઓ છે અથવા તો જે સામે લાવનાર જે છે એને પકડવો છે? આ સામે લાવનાર વ્યક્તિઓ છે જેને કદાચ આ બહાર રિલીઝ કર્યું એ તો ચોરીને સામે લાવનાર વ્યક્તિઓ છે કે આવું ન થવું જોઈએ, કે આ થાય છે એનો પુરાવો આપે છે.
હમ હમ
ખરેખર આપણો મૂળ વાત ક્યાં આવીને ઊભી રહે છે કે તમારે પકડવો છે કોને? તમારે પકડવો છે એને કે જે આ બધું બહાર લાવ્યા એને, કે તમારે પકડવો છે એને કે જે આ બધું ખોટું ધુપ્પલ ચલાવે છે એને? એટલે ખોટું ધુપ્પલ ચલાવે છે એને પકડવો છે.
ખોટું ચલાવે.
આ બધી જ જગ્યાએ કોઈ પણ જગ્યાએ તમે જોઈ લેવાનું છે, બધી જ જગ્યાએ મોબાઈલ છે. એક એક કહી શકાય સીટ જે છે એ તમામ સીટ ઉપર આ મોબાઈલો છે અને મોબાઈલોમાંથી બધી જગ્યાએ પેપરો લખાય છે.
હા. હમ
એટલે મૂળ એ પ્રશ્ન જે છે એ ચોરીનો છે, મૂળ એ ગેરરીતિનો છે. એટલે મૂળ ઉપર જો વાત થશે તો બધું બંધ થશે. બાકી આપણે એમ કહીએ કે ભાઈ તને કોને માહિતી આપી, તો માહિતી જેને આપી હોય એને, પણ માહિતી સાચી છે કે ખોટી એની ખરાઈ કરાવવી જોઈએ.
હમ
ખરેખર ચોર કોણ છે એ પકડાવવો જોઈએ. એટલે એની ઉપર કામ થશે તો મને એવું લાગે છે કે ઝડપથી આનું નિરાકરણ આવશે.
બિલકુલ યુવરાજસિંહ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અને એક આશા રાખીએ કે હવે આવું ના થાય અને જે રીતે આ ગેરરીતિ થાય છે અટકવી જોઈએ અને કંઈક આમાં કાર્યવાહી થવી જોઈએ.
આજથી પંદર દિવસ પહેલા જ બેન તમે રીલ, આજથી પંદર દિવસ પહેલા જ આ નિર્ભય ન્યૂઝના માધ્યમથી તમે પાટણના સમી ખાતે બાસ્પાની જે હતી એ રીલ વાયરલ આપણે થઈ હતી, જોઈ હતી બધી જગ્યાએ.
હા હા, રીલ જોઈ હતી. હા, જોઈ હતી.
તો એમાં hngu શું એક્શન લીધા?
હમ
કોઈ પ્રકારના એક્શન ન લીધા. ક્લાસરૂમમાં જે વ્યક્તિ મોબાઈલ લઈને ગયો તો એમાં એની ઉપર એને hngu કોઈ એક્શન નથી લીધા. પછી પોલીસે ક્યાં એક્શન લીધા ખબર છે?
હમ
પોલીસે એવું કીધું કે એના ઇન્સ્ટાગ્રામ ઉપર એક એવી એવી ક્લિપ હતી કે જેમાં એ બાઇક ઉપર ઊભો રહી અને બાઇક ચલાવતો હતો.
હમ
પોલીસે એવું કીધું કે ભાઈ આની પહેલા બિફોર કરો, એટલે પહેલા એ રીલ ચલાવી, પછી આફ્ટર પોલીસની કસ્ટડીમાં જઈને એને માફી મગાવી કે બીજી વખત હું આ રીતે બાઇક નહીં ચલાવું.
હમ
આનો શું મતલબ? તમે બિફોર આફ્ટરની રીલ બનાવી સાબિત શું કરો? ખરેખર એ ગુનેગાર કેમાં હતો? બાસ્પા કોલેજની અંદર જે દયાનંદ સરસ્વતી કોલેજ હતી એ દયાનંદ સરસ્વતીના કોલેજની અંદર એ વ્યક્તિ મોબાઈલ લઈને ગયો અને જે અહીંયા ઘટનાક્રમ હતો એને શૂટ કર્યો અને રીલ બનાવી. તો ખરેખર તો ત્યાં મોબાઈલ પહોંચ્યો કઈ રીતે, એના સંચાલકો શું કરતા હતા, સુપરવાઇઝર સસ્પેન્ડ થવો જોઈએ, બીજી ત્રીજી જગ્યાએ એક્શન લેવા આવવા જોઈએ, એ સંસ્થા પ્રતિબંધિત થવી જોઈએ. ખરેખર એ થવું જોઈએ ને.
હમ
તો શું થયું? Before after. અને બિફોર આફ્ટરમાં આપણે રાજી થઈએ છીએ. શા માટે રાજી થઈએ છીએ મને ખબર જ નથી પડતી. બિફોર આફ્ટર કંઈ રાજી થવાનો તો કંઈ કન્સેપ્ટ છે જ નહીં. આ આપણે જે અત્યારે કદાચ જે જનરેશનમાં આપણે કહીએ છીએ કે બિફોર આફ્ટરની રીલ બનાવી અને પોલીસ પણ આ વાતનો સંતોષ માને છે. મને તો એ નથી સમજાતું કે પોલીસનું કામ આ બિફોર આફ્ટરની રીલ બનાવવાનું નથી.
આ રીલ મંત્રાલય નથી, એ ગૃહ વિભાગે સમજવું જોઈએ. અને આ જે મંત્રી છે રીલ મંત્રી નથી, એટલી ભાનીને પડવી જોઈએ. એ અત્યારે રીલ બનાવવાની ઇન્સ્ટાગ્રામમાં ઓલામાં એમાં આખો દિવસ એમાં એમાં પૂરો કરી નાખે છે. એટલે તમે રીલ મંત્રી નથી ખરેખર, તમારા બિફોર આફ્ટરની રીલ કાંઈ જોવા માટે તમે નથી કે બનાવવા માટે તમે નથી. કાયદો વ્યવસ્થા જળવાય એટલા માટે છે. અહીંયા આ કાયદો વ્યવસ્થા જળવાતો નથી. આની એસઓપી છે, આની પાસે ઘણી બધી ગાઈડલાઈન છે. યુજીસીની ગાઈડલાઈન પ્રમાણે બેન જોવા જઈએ ને, ખાલી ફક્ત હું તમને hngu જ વાત કરું, બાકી તો ગુજરાતની અંદર અડસઠ યુનિવર્સિટીઓ છે, સિક્સટી એઇટ બીજી યુનિવર્સિટી.
હમ હમ
આ hngu અંતર્ગત સાતસો કોલેજો આવે છે અને સાતસો કોલેજમાંથી બેન હું તમને નામ જો સાત કોલેજોના અત્યારે નામ આપી શકું એમ છું કે એ કોમ્પ્લેક્સની અંદર ચાલે છે. શોપિંગ સેન્ટર હોય ને, શોપિંગ સેન્ટર એની અંદર ચાલે છે. યુજીસી શું કહે છે ખબર છે? કે તમારે એક કોલેજ કરવી હોય તો આઠ એકર જમીન હોવી જોઈએ, તમારી પાસે એનું મેદાન હોવું જોઈએ, તમારી પાસે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, એમાં પ્રેક્ટિકલના માટેના કહી શકાય કે આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એનું ઊભું હોવું જોઈએ, થિયરિકલના ક્લાસ છે તો બીજું કે તમારી પાસે એની પેનલ હોવી જોઈએ, એટલે કે થિયરિકલ જે લોકો ભણાવવા આવે એ એક્સપર્ટ હોવા જોઈએ, પીએચડી કરેલા હોવા જોઈએ.
હમ હમ
તો બેન આમાં તો કશું જ કાંઈ છે જ નહીં. આ ધુપ્પલ ચાલે છે. નથી આની પાસે કોઈ પીએચડી કરેલા લોકો, નથી આની પાસે કોઈ એક્સપર્ટ. બેન કોલેજે કોઈ મને જો બહુ આક્ષેપ હોય બરાબર, આ Experimental College તો એના ત્રણસો પાંસઠના સીસીટીવી જાહેર કરે ને એક દિવસ મને એમ કહી દે કે આની અંદર મને છોકરો ભણવા આવ્યો, આપણે અંદર કયો કુરબાન.
હમ
એક દિવસ બેન છોકરો ભણવા નથી આવતો અને બધા ધુપ્પલ ચાલે.
હમ
ખાલી પરીક્ષા દેવાનો સમય હોય ને પાંચ દિવસ ચાર દિવસ ત્યારે છોકરાઓ આવે, બાકી તો કોઈ આવતું નથી. એટલે આ ચાલે છે. અને આ મેં તમને કીધું ને કેવી બેન ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતમાં નર્સિંગ કોલેજો એવી ચાલે છે જે શટરમાં ચાલે છે.
હમ
શટર એટલે આપણો સ્ટુડિયો છે ને, આપણો સ્ટુડિયો એવડી તો ટૂંકમાં કોલેજ છે બોલો, અને એ કોલેજની અંદર બધું ચાલે છે. એટલે આ ડિંડક નાટક અને આ બધાના જે અત્યારે વેપલા, કારણ કે આ બધા જ લોકો એજ્યુકેશનને વેપારીકરણ કરી નાખ્યું છે. તમામ જગ્યાએ જુઓ તો આ વેપારનો અડ્ડો બનાવી દીધો, જ્ઞાનનો વેપારનું સાધન બનાવી દીધું છે. અને જેટલી સંસ્થાનો છે એ શિક્ષણની સંસ્થાઓ, એ શિક્ષણને આપણે વિદ્યા સંકુલ કહેતા બેન, વિદ્યાનું ધામ કહેતા.
હા
એ વિદ્યાનું ધામને આપણે વેપારનું ધામ બનાવી દીધું છે.
હા
અને જરા પણ તમે, હું કઈ બહુ મોટાની વાત નથી કરતો, તમે જાઓ સાબરકાંઠામાં, તમે જાઓ અરવલ્લીમાં, તમે જાઓ બનાસકાંઠામાં, હું બેન ઘણી બધી કોલેજના અત્યારે નામ, કારણ કે આગળ જતા હજુ એક્સપોઝ કરવાનું છે, હજી ઘણું બધું લાવવાનું છે. Board of director, board of મેનેજમેન્ટના જે લોકો છે એ દસ દસ લાખ રૂપિયા લઈ અને આવા લોકોને મંજૂરી આપે છે જે શટરમાં ચલાવે છે, જેને મંજૂરી જ ન હોવી જોઈએ. કારણ કે બેન એનું જે ક્રાઇટેરિયા છે યુજીસીના કે નોર્મ્સ જે છે આપણા યુનિવર્સિટીના, એ કોઈ જગ્યાએ ફૂલફિલ નથી કરતા, છતાં બધું ચાલે છે. અને આમાં પાછું આપણે કહેવાનું જય શ્રી રામ ને જય માતાજી, ને પછી આપણે બોલીએ છીએ કે ભાઈ ભારત માતા કી જય, જય હિન્દ. શેર આ આ આ રીતે ભારત માતા કી જય બોલવાથી એને કંઈ આપણે વિશ્વગુરુ નથી બની જવાના.
હા
અહીંયા આપણે આ જે ભણાવીએ છીએ એનાથી વિશ્વગુરુ તરફ આપણે ક્યારેય જવાના જ નથી. કારણ કે બેન આ માસ્ટર ઓફ સાયન્સ કરેલો વ્યક્તિ જે તે ફિલ્ડમાં આગળ આવ્યો, માની લો કે કદાચ કહી શકાય પ્રાધ્યાપક તરીકે આગળ આવ્યો, તો શું થશે?
હમ હમ
એ શું આપણે આ જે ખોટી રીતે અત્યારે આ ચોરી કરીને જે ભણે છે એ આપણી પાસે આપણે એ પ્રાધ્યાપક કે અધ્યાપક તરીકે આવ્યો, એ આપણા બાળકને સારી રીતે ભણાવશે એમ?
હમ
જે ખુદ ચોરીથી આવ્યો બેન એ સામે ચોરી કરાવતા શીખવાડે ને.
હા
માની લો કે કદાચ સાયન્સ ફિલ્ડમાં એ આગળ વધ્યો, કદાચ બની શકે ડૉક્ટર બન્યો, તો ડૉક્ટર બન્યો કે આવા એક્સપેરિમેન્ટ કરશે, આવા એક્સપેરિમેન્ટ કરશે.
હમ હમ
આ આ જે અત્યારે જે આ કંઈ કરી રહ્યા છે એઆઈનો ઉપયોગથી ઓપરેશન, પણ મને લાગે કદાચ એઆઈનો ઉપયોગથી પછી ઓપરેશન કરશે અને એમાં ઓલા ગ્રોકનું ને ચેટ જીટી ચેટ જીટીપીનું ને એ બધાનો ઉપયોગ કરશે.
હા,
પણ ક્યારેક એ જવાબ ખોટા આપે તો પછી આપણે કદાચ ઓલા શું કહેવાય ખોટું ઓપરેશન થઈ જાય અને પછી જે પણ દર્દી હોય ન કરે નારાયણને ગુજરી જાય, તો આપણે એમ કહેવાય ને કે ડૉક્ટરની ભૂલ છે, તો એ એમ કહેશે ના ના ભાઈ એઆઈની ભૂલ હતી, ડૉક્ટરની ભૂલ નથી.
હમ
એટલે આ બધું જે ચાલે છે એ ખરેખર ગંભીર છે. બહુ હળવાશમાં આપણે વાત કરી રહ્યા છીએ, પણ આ બધી જ રીતે બધી જ જગ્યાએ જે થઈ રહ્યું છે એ છેડા બેન ચલાવી લેવા એવા નથી.
બિલકુલ યુવરાજસિંહ, એટલે કે આશા રાખીએ કે હવે આવા કૌભાંડ સામે ન આવે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી એવા છે કે જે હકનું માંગી રહ્યા છે તેમ છતાં નથી મળતું, અને જે આવા વિદ્યાર્થીઓ છે તેમની પાસે આ રીતે પોતાનું ભવિષ્ય સુધારવા માંગે છે અને જે બીજાના હકનો રોટલો છે તે પણ ક્યાંક આવા જે વિદ્યાર્થીઓ છે તે છીનવી જાય છે. એટલે આવા સંચાલકોની સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવી પણ આશા રાખીએ છીએ. જે રીતે આ કૌભાંડ સામે આવ્યું છે અને જે રીતે આખો આ મામલો સામે આવ્યો તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.